ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ પંચાયતના સિલવાડ ગામમાં નવીન બનાવેલ આર.સી.સી. રોડમાં થયેલ ભ્રષ્ટાચાર. ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ ગ્રામ પંચાયતના વિસ્તારમાં આવતા સિલવાડ ગામમાં થોડાક મહિના પહેલા લાખોના ખર્ચે બનાવેલ નવીન આર.સી.સી. રોડ હજી તો ચોમાસાના ઋતુની શરૂઆત પણ થઈ નથી તે પહેલાં તો રોડ પર સિમેન્ટ અને કપચી ઉખડી ગઈ છે. લોકોના ટેક્સના રૂપિયાનો દામાવાસ પંચાયતના સત્તાધીશો પોતાના ખિસ્સા ભરવા બેઠા હોય તેમ લાગી રહ્યું છે. ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી જોવા મળે છે. વધુમાં તો ગટર લાઇનનો નિકાલ ગ્રામ લોકોને પીવાના વોટર વર્ક્સના કૂવાની બાજુમાં આપ્યો છે, જેથી તે ગંદુ પાણી ગ્રામ લોકોને પીવે અને કોલેરા જેવી ગંભીર બીમારી ગામમાં ફેલાય તો તેનો જવાબદાર કોણ? ગ્રામ લોકોના મુખે એવી ચર્ચાઓ થાય છે કે આર.સી.સી. રોડનું કામ પણ દામાવાસ પંચાયતના ડેપ્યુટી સરપંચ રામભાઈ વણઝારાએ કરેલ છે. હવે તેમ લાગી રહ્યું છે કે દામાવાસ પંચાયતના આ ડેપ્યુટી સરપંચને કોઈનો ડર નથી. મન ફાવે તેમ કામ કરવો અને સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ કરો. ગ્રામ લોકો તો એમની ક્યારે સારી સુવિધા મળશે તેની રાહ જોઈ બેઠા છે. આવી હલકી ગુણવત્તાવાળા રોડની કામગીરીની સરકારશ્રી દ્વારા ચોક્કસ તપાસ કરી યોગ્ય પગલાં લેવા જોઈએ તેવી ગ્રામ લોકોની માંગ છે. અહેવાલ બિપિન જોશી, ખેડબ્રહ્મા.